આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરા તાલુકાના ફતેપુરા ગામે શંકાસ્પદ તેલના ડબ્બા ભરેલી આયસર ગાડી ઝડપાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર પચીસ સવારના આઠ કલાકે ફતેપુરાની બલૈયા ચોકડી પર વેપારીને ત્યાં આયસર ગાડીમાંથી તેલના ડબ્બા ઉતારી રહ્યા હતા, ત્યારે તેલના ડબ્બા ભરેલી આયસર ગાડી ઝડપી પાડવામાં આવી. બાલાસિનોરથી ફતેપુરા ખાતે શંકાસ્પદ તેલનો જથ્થો નાખવામાં આવી રહ્યો હોવાની બાતમી ભારતીય જનસંવાદ પાર્ટી મળી હતી. આ બાતમીના આધારે ભારતીય જનસંવાદ પાર્ટી દ્વારા શંકાસ્પદ તેલના ડબ્બા ભરેલી ગાડીને પકડી અને ફતેપુરા મામલતદાર કચેરીએ લઈ જવામાં આવી. કમલ બ્રાન્ડના ચારસો નંગ ડબ્બા ભરી અને ફતેપુરા, ઝાલોદ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ખાલી કરવાના હતા આ શંકાસ્પદ તેલના ડબ્બા. આ ગાડીમાં ચારસો નંગ શંકાસ્પદ તેલના ડબ્બા ભરેલા હતા. આ ચારસો નંગ તેલના ડબ્બામાંથી ત્રીસ નંગ ડબ્બા બલૈયા રોડ પર આવેલી અકબરભાઈની કરિયાણાની દુકાને ઉતર્યા હતા અને હાલ બાકીના ત્રણસો સિત્તેર નંગ શંકાસ્પદ તેલના ડબ્બા ગાડીમાં ભરેલા છે. આ તેલના ડબ્બા ઉપર કમલ બ્રાન્ડ સોયાબીન ઓઇલનો માર્કો મારવામાં આવ્યો છે. હાલ સેમ્પલ લઈ તેની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.